Audio Jungle.
ડોણ થી ગોધરા રોડ મંજુર થતાં અધિકારીઓ સાથે મીડિયાનો આભાર સામાજીક અગ્રણીઓએ માન્યો. માંડવી તાલુકાના ડોણ ગોધરા રોડ બે કરોડથી વધુ રૂપિયે નવો બનશે ત્યારે સામાજિક અગ્રણી રફીકભાઈ રાયમાએ આ રોડની માંગણી માટે સક્રિય રહેલા લોકો અને અધિકારીઓ સાથે જ V nine news પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. માંડવી તાલુકાના લોકોના પ્રશ્નને ઉજાગર કરવાનું કામ V nine news કામ કરી રહ્યું છે ત્યારે વી નાઇનના રિપોર્ટર કાંતિલાલ સરસિયાને બિરદાવ્યા હતા. રિપોર્ટર કાંતિલાલ સરસિયા, માંડવી, કચ્છ.
મારું નામ રાયમા રફીક અલી મહમદ છે. હું સામાજિક કાર્યકર છું. અમે ગોધરા રોડની ઘણી રજૂઆત ડોણવાળાએ કરી, ગોધરાવાળાએ કરી, બધે ભેગા ઘણી રજૂઆત કરી હતી, પણ આજે અમે સાહેબ કને ગયા હતા ને બધાની જે મહેનત હતી, બધે હેરાન થયા હતા ને એમની મહેનત રંગ લાવી ને આજે રોડ મંજૂર થઈ ગયો છે. બે કરોડ ઉપરનો રોડ મંજૂર. અમે અધિકારી સાહેબ કને પણ ગયા હતા. અધિકારી સાહેબ એમ કહે છે કે મહિનાની અંદર રોડ બની જશે, આઠેક દિવસ પછી ટેન્ડર પડશે. ને એમાં પણ અમે મીડિયાનો પણ આભાર માનશું, વી નાઇનનો, કારણ કે અમારા ગામમાં ત્રણ ચાર વાર અમારા જે પ્રશ્ન હતા એમાં એ આવ્યા હતા. કાંતિભાઈ સરસિયા છે, સારું કામ કરે છે ને હમણાં V nine માંડવીમાં સારું નામ ધરાવે છે, કારણ કે જ્યાં નાના નાના માણસોનું કામ હોય છે ત્યારે આવી જાય છે. ને હું બધા માણસ જે માણસ જે હતા, જે લોકો આના માટે અરજી કરી હતી, ઘણી અમે ડોણમાંથી અરજી કરી હતી, ઘણા ગામની સહીઓ લીધી હતી, ઘણા માણસો મીડિયા સમક્ષ આવ્યા હતા જે રોડ રસ્તા માટે, એમનો આભાર માનું છું ને સાહેબનો આભાર માનું, કારણ કે સાહેબે સહયોગ સારો આપ્યો છે. હિરણભાઈ ગઢવી જે છે એ સહયોગ સારો આપ્યો છે કે ના, એમણે આપણા માટે મહેનત કરી, રોડ મંજૂર થઈ ગયો છે. હું પણ આભાર માનીશ, કારણ કે કાંતિભાઈ સરસિયા છે એ સારી મહેનત કરે છે ને હું કહું છું કે સારી મહેનત રંગ લાવશે, કારણ કે અમારો જે નાના નાના માણસોનો અવાજ છે, હમણાં V nine અમારો અવાજ ઉપાડે છે, એટલે એમનો પણ હું ધન્યવાદ માનું છું. ને જે કામ માટે ગામવાળા લોકો ગોધરાના, ડોણના બધે માણસો ભેગા થઈ ને આમાં વી નાઇનમાં જે સમાચાર બન્યા હતા રોડ રસ્તા માટે લડત કરે, બાર મહિનાથી લડત લડે છે, ત્યારે આજે લડત પણ રંગ લાવી છે ને મહિનામાં પણ રોડ બનશે. તો હું બધાનો આભાર માનું છું, ગોધરા ગામવાસીઓનો આભાર માનું છું, ડોણ ગામવાસીઓનો આભાર માનું છું ને વી નાઇનવાળાનો પણ આભાર માનું છું, કારણ કે એમની લડત રંગ લાવી છે ને સતત બાર મહિને અત્યારે લડત અમારી ચાલુ જ છે રોડ માટે, રોડ રસ્તા માટે.